મિત્રો, આજે આપણે વાત કરવી છે શ્રી ભાથીજી મહારાજની શૌર્ય ગાથા. આજે ગુજરાતના ગામડે ગામડે બે જીવતા જાગતા દેવરૂપી સુરવીરોની આરાધના થાય છે. એક છે વછરાજ સોલંકી વાછરદાદા અને બીજા ફાગવેલના વીર ભાથીજી મહારાજ. આ બંને શહીદ વીરોને ગુજરાતના લોકો આજે પણ એમના ભૂમિપ્રેમ, ગૌરક્ષા અને સ્ત્રી રક્ષાની ટેક માટે વંદન કરે છે. આજે પણ ગામમાં કોઈ એરું આંબળ્યો હોય, એટલે કે સર્પદંશ થયો હોય, કોઈનું ઢોર માંદું હોય તો વાછરા દાદાની અથવા ભાથીજી મહારાજની માનતા માનવામાં આવે છે, એને પ્રાર્થના કરવામાં આવે છે. અને એ વાત સત્ય કે મોટા પાયે આ પ્રાર્થના ફળે છે અને બાદમાં લોકો માનતા પ્રમાણે ગામના અથવા બાજુના ગામમાં આવેલા મઢમાં નૈવેદ્ય ધરાવે છે. અને આ પ્રથા પાછળ કોઈ અંધશ્રદ્ધા બણગા ફૂંકવાનું કારણ નથી. અમુક પરિસ્થિતિ તમને ઈશ્વરીય શક્તિમાં અટલ શ્રદ્ધા મુકાવી જ દેશે. અહીં ફાગવેલના રણબંકા ભાથીજી મહારાજ વિશેના ઇતિહાસ અને પરંપરાઓની થોડી ઝાંખી કરાવી છે. ભાથીજી મહારાજનો જન્મ ઐતિહાસિક નોંધો તપાસતા એ જણાઈ આવે કે ડાકોરના રહીશ અને ભગવાન કૃષ્ણના પરમ ભક્ત વિજયસિંહ બોડાણા જ્યારે પ્રથમ વખત દ્વારકાની યાત્રાએ ગયેલા ત્યારે તેઓ પાટણના જયમલ રાઠોડ સાથે તેમના સંઘમાં જોડાઈ ગયા હતા. ભક્ત બોડાણાથી તો કોણ અજાણ હોય? ભગવાન કૃષ્ણને દ્વારકાથી ડાકોર લઈ આવનાર મહાન પ્રભુ ભક્ત, હાથમાં તુલસીનો છોડ ઉગાડીને દ્વારકાની યાત્રાઓ કરનાર એક ધૂની મસ્ત અને અંતરાત્માને સદાળ નિર્મળ રાખનાર નરસૈયા એટલે બોડાણા. આ ભક્ત વિજયસિંહ બોડાણાને પોતાના સંઘમાં દ્વારકાની યાત્રાએ લઈ જનાર પાટણના જયમલ રાઠોડના જ વંશની પેઢીઓમાં ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં કપડવંજ પાસે આવેલા ફાગવેલ ગામ રાઠોડ તખ્તસિંહ થયા. તખ્તસિંહ એક ગરાસદાર હતા. તખ્તસિંહ રાઠોડના વિવાહ ચીખડોલના ગરાસિયાની પુત્રી અકલબા સાથે થયા હતા. ઠકરાણાના અકલબા અને તખ્તસિંહને ખોળે ચાર સંતાનો અવતર્યા, બે પુત્રીઓ અને બે પુત્રો. પુત્રીઓના નામ સોનબા અને બિનઝીબા, જ્યારે હાથીજી અને ભાથીજી નામના બે પુત્રો હતા. હાથીજીને પણ આજે લોકો શ્રદ્ધાથી વંદન કરી, તેઓ પણ એક વીર હતા. વિક્રમ સંવત સોળસો અને ઈસવીસન પંદરસો ચુવાલીસના કારતક મહિનાના પડવાના દિવસે એટલે કે બેસતા વર્ષને દિવસે ભાથીજીનો જન્મ થયેલ. મર્દાનગી અને સંસ્કૃતિનો રખેવાળ એટલે ભાથીજી. કહેવાય છે કે ભાથીજીથી નાનપણથી જ તેજસ્વી, નીડર, કરુણાશીલ અને લોકોના દુઃખોને જાણનારા હતા. તેમને નાનપણથી જ પોતાના ગરાસની રૈતની ચિંતા માથે લીધી હતી. લોકો તેમને લાડ કરતા. ભાથીજી નાગદેવતાનો અવતાર મનાય છે. ભાથીજી સવા મહિનાના થયા ત્યારે તેમના કપાળ પર નાગની ફેણનું ચિહ્ન દેખાઈ આવેલું, ઉપસી આવેલું. આથી લોકો તેને કોઈ દેવતાઈ પુરુષ માનવા લાગેલા. ભાથીજી ઉચ્ચ વર્ણન હોવા છતાં તેમને કદી નાત જાતને ગણકારી ન હતી. એમણે એક હરિજન કન્યાને પોતાની સગી બહેનના રૂપમાં માની હતી અને તેમના બધા દુઃખો દૂર કરવાની અને કોઈપણ પરિસ્થિતિમાં તેમનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ જ વાત દર્શાવે કે ભાથીજીની ખાનદાની કેટલી મહાન હતી. ગૌરક્ષક, નાગરક્ષક અને ગરીબોના તારણહારની કીર્તિ ગાથા. ભાથીજીએ આજીવન ગાયને માટે બધું કરી છૂટવાની ટેક લીધી હતી. તેઓ વીર હતા. તલવારની ધાર પર તેણે ગાય માતાની રક્ષા કરેલી અને ગૌ સેવા કરેલી. ગાયને કનડે તો ભાથીજીની તલવાર એના માથે તોડાતી. એ ઉપરાંત તેમણે નાગને મારવાની પણ મનાઈ ફરમાવેલી. નાગને તે દેવતાનો અંશ માનતા. સર્પ કદી જાણી જોઈને દંશ ન મારે. માનવી ભૂલથી કે જાણી જોઈ તેના પર પગ મૂકે, પ્રહાર કરે તો જ સ્વયં બચાવ માટે થઈને ના છૂટકે દંશ આપે. આજે પર્યાવરણની રક્ષા માટેના આ પ્રયત્નની નીમ ભાથીજીએ લગભગ સાડા તેરસો વર્ષ અગાઉ નાખી હતી. સર્પને તે દેવતાએ રૂપ માનતા. સર્પદંશની મુસીબતના પણ તારણહાર હતા. ભાથીજી ગરીબોના બેલી હતા. તેઓ ગરીબ, નિસહાય લોકોની સાથે હંમેશા ખડેપગ ઊભા રહેતા. તેમની આ મહાનતાને લીધે જ તો લોકો આજે પણ તેમને પૂજે છે. દિવસે દિવસે ભાથીજી મહારાજની યશગાથા ગાવ ગાવના પંથ કાપતી પવનવેગી સાંડણીઓની જેમ જવા લાગી. એના મુખ દર્શન કરી પોતાની જાતને ધન્ય ગણવા લાગ્યા લોકો. શરણાગત સોંપે નહીં એવી રાજપૂતોની રીત, મરે પણ મૂકે નહીં ખત્રીવટ ખસીત. સિંધુ રાગ સોહામણો સુર મન હરખ ન માય, શિર પડે ને ધડ લને એના વધામણ વૈકુંઠ જાય. એકલ દેતા દાન જે એકલ ઝૂંઝતા જંગ, એકલ જંગ નિંદા સહે એ મર્દોને રંગ.
લગ્ન મંડપમાંથી રણ સંગ્રામમાં ભાથીજી મહારાજ. ભાથીજી મહારાજના લગ્ન દુધાલતાના ગિરદારસરના પુત્રી કંકુબા સાથે થવાના હતા. જાન માંડવે આવી ચૂકી હતી. ઢોલ વાગી રહેલા, શરણાઈઓ પોતાના દેહના કટકા કરીને રાગ આલાપતી હોય એમ મંગળ સુરો રેલાવી રહી હતી. લગ્ન મંડપમાં વેદીની ફરતે ભાથીજી ફેરા ફરી રહ્યા હતા. એવામાં આવીને કોઈકે ખબર દીધા કે ગામની ગાયોને દુશ્મનો પકડી જઈ રહ્યા છે, થઈ રહ્યું છે. પલ પહેલા શૃંગાર રસમાં દીપતો આ નરબંકો આંખના પલકારામાં વીર રસથી કાળજાળ કાલ ભૈરવ બની ગયો. ગોળી માથે પલાણ નાખીને ત્વરિત દુશ્મનોને આંબી પાડ્યા. માટી જાથોની હાકલ કરી અને તલવારો વીંઝાવા લાગી. ગણાના ઢીમ ઢાળતી ભાથીજી રાઠોડની નાગણી સમાન તલવાર વીંઝાવા લાગી. એવામાં પાછળથી કોઈકે ઘા કર્યો. અનેક જીવોને તારણહાર આ નરવીરનું મસ્તક પડ્યું અને ઇતિહાસની અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ છે. પણ ગાયોને તેમણે લઈ જવા ન દીધી. તેમના મસ્તકની રખેવાળી કરવા સ્વયં નાગદેવતા ત્યાં ઉપસ્થિત થયા અને જેમ શૂરવીર માથે છત્ર છાયા શોભતી હોય એમ જ નાગદેવતા ભાથીજીના મસ્તક ઉપર ફેણ ચડાવીને રખેવાળી કરવા લાગ્યા. તેમની ચિંતા પર કંકુબા પણ સતી થયા. ભાથીજીનું માથું ખોળામાં લઈને આ આયરમણી બળી. હજી જેમનો પૂરો પરિચય ન હતો એવા નરવીરને લઈ ભર યુવાનીમાં સતી થનાર કંકુબા જેવી સત્વિનીને અમર રાખતી આર્ય નારીઓ લીધે જ આજે ધર્મ સંસ્કૃતિ બચી છે. મર્યા પછીની માનવતા. કહેવાય કે ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કરે અને કહેલું કે લોકોને કહેજો કે જેને સાપ કરડે તે બધા મારી માનતા રાખીને મને યાદ કરે. જો બનવા કાળ નહીં હોય તો સર્પદંશ ઉતરી જશે. અને આમ જ થાય છે. એ તો શત પ્રતિશત સત્ય છે. અનેક લોકો સર્પદંશમાંથી મુક્તિ પામે છે, જીવતદાત પામે છે. શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની શી જરૂર? હાથીજીએ ભાથીજીના અવતાર કાર્યમાં સહયોગ આપ્યો. તેમણે પણ લોકો દેવતાઈ અંશ માનતા.
તેમના દર્શન માટે આતુર બનતા. આજે હાથીજીની પણ પૂજા થાય છે. આજે પણ અમર છે શ્રી ભાથીજી મહારાજ મંદિર ફાગવેલ. આજે ગામે ગામો ભાથીજીના મંદિરો, ડેરીઓ આવેલી. લોકો ભક્તિભાવપૂર્વક ભાથીજી હાથીજીને શીશ નમાવે. ફાગવેલમાં ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલું. અહીં ભાથીજીના પ્રાગટ્ય દિવસ એટલે કે બેસતા વર્ષને દિવસે મેળો ભરાય. ભાથીજીના દર્શનાર્થે લોકો શિર ઝુકાવે શ્રદ્ધાપૂર્વક. ભાથીજી વિશે અનેક આખ્યાયનો, ભજનો આજે પણ ગામડે ગામડે ગવાય. લોકો કહે કે શ્રદ્ધા હોય તો ભાથીજી આજે પણ હાજરા હજૂર છે. આવા મહાન વીરોની કીર્તિમાં કદી ઓટ આવતી નથી. ભરતીના મોજા અવતરિત ચાલુ રહે છે. ધન્ય છે અકલબાને જેમની કુખે આવા નરવીરે જન્મ લીધો. જનની જણ તો ભક્ત જણ કા દાંત કા સુર, નહીં તો રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. વત્સરાજ સોલંકી વાછરા દાદાની સુરવીરતાની વાત. ક્ષાત્રત્વ અને શૌર્યની પરાકાષ્ઠા એટલે ચૌલુક્ય કુલભૂષણ સોલંકી સૂર્યવીર વત્સરાજ. શરણાગત સોંપે નહીં એવી રજપૂતોની રીત, મરે પણ મૂકે નહીં ખત્રીવટ ખસીત. સિંધુ રાગ સોહામણો સુર મન હરખના માય, શિર પડે ને ધડ લરે એના વધામણ વૈકુંઠ જાય. એકલ દેતા દાન જે એકલ ઝૂંઝતા જંગ, એકલ જંગ નિંદા સહે એ મર્દોને રંગ. બહુચરાજી તાલુકાનું કાલરી ગામ જેમની જન્મભૂમિ છે અને રણકાંઠો કર્મભૂમિ, એવા યુગ પુરુષ દાદા વત્સરાજ સોલંકી ગૌરક્ષા કાજે વીરગતિને વહાલી કરી અમરત્વ પામ્યા છે. લાખો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાના દેવ બન્યા. કાલરી ગામની પવિત્ર ભૂમિ પર બાળપણમાં ગૌરક્ષાના સંસ્કારો મેળવનાર રાજવી કુંવર લગ્નની ચોરીમાંથી ગૌમાતાને કસાઈઓના હાથમાંથી મુક્તિ અપાવવાના યુદ્ધે ચડ્યા હતા અને ગૌમાતાઓને મોતના મુખમાંથી બચાવી વીરગતિ પામ્યા હતા. આવા અમરત્વ પામનાર દાદા વત્સરાજ લાખો ભાવિકોની મનોકામના પૂરી કરનાર જાગતા વીર તરીકે પૂજાઈ રહ્યા છે. આથી કાલરી ગામે અને તેઓના સમાધિ સ્થળે ચૈત્ર મહિનામાં મેળો ભરાય.
ત્યારે તેમની ગૌરવગાથા અને ઇતિહાસની યાદ શ્રદ્ધાળુઓ માટે પ્રેરણાદાયી બની રહેશે. સમી તાલુકાના રણકાંઠે આવેલ કોડધા ગામના રણમાં વીર વત્સરાજ સોલંકીનું સમાધિ સ્થાન આવેલ. આ પવિત્ર સ્થાનની ઐતિહાસિક ઘટના એવી કે સાંભળીએ આપણે બધા. ચોરીમાં લગ્ન વિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વરરાજા પગ મૂકે છે ત્યાં તો રેડિયો સંભળાણા, દોડો દોડો, ગામનું ગૌધણ સુમરા લૂંટારોએ હાંકી જઈ રહ્યા છે. હે વત્સરાજ, તને અમારા ઝાંઝેરના ધન્યવાદ છે. ક્ષત્રિય માટે ગૌ બ્રહ્માણ પ્રતિપાળના બિરુદને તે યથાર્થ કર્યું. કાલરી ગામ અને કુંવર ગામને કેટકેટલા છેટા છે, તેમ છતાં જાણે આજે તો પાડોશીની જેમ પડખે આવી ઊભો રહ્યો, અમારું નાક રાખ્યું. તારા ભુજબળે ગામ આખાની ગાયો પાછી આવી, પણ મારી વેગડ ગાય પાછી નથી આવી. માડી, તમે ખાતરી કરી? મીંઢોળ બંધા જુવાને આઈ દેવલ સામે પ્રશ્ન કર્યો. હા દીકરા, બધે જ ખાતરી કરી છે. વગડા સામે નજર નોંધી નોંધીને પણ જોયું. વેગડ તો મારા કુટુંબનું માણસ ગણાય. મેં એના વિના અન્ન જળ હરામ કર્યા છે. જુવાન, મારી ગાય મારા આંગણે લાવી આપ. ચારણીએ ઘા નાખી. કચ્છના નાના રણની કાંધી માથે બેઠેલા હાલના પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલ કુંવર ગામના આનંદનો દરિયો ઉછળી રહ્યો છે. ગામની એક તરફ શરણાઈઓના સુર ફરી વાર ગુંજતા થયા. એવે ટાણે માંડવે મહાલતા જુવાન વરરાજવી વત્સરાજ સોલંકી અને વિધવા સારણ્ય આઈ દેવલ વચ્ચે પ્રારંભમાં જાણવા મુજબ વાતોનો દોર સંગાણો. જાનૈયા અને માંડવિયા મોદમાં બેઠા છે. ગોર મહારાજ લગ્ન વિધિનો ત્રીજો ફેરો પૂરો કરવા ચોરીમાં આવી ઉતાવળ કરે છે. જોબન સલકતા વરરાજવી વત્સરાજ સોલંકીએ માથા ઉપર સોનેરી લોકેટવાળો સાફો અને કલગી ધારણ કર્યા. ઝરિયન જામો ઝંઝળા થઈ માંડવામાં પ્રતિબિંબો પાડે છે. વાત તો એવી બનેલ કે આ વત્સરાજ સોલંકી એટલે આઈ બેચરાજીના જ્યાં બેસણા છે તે સ્થાનકેથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલ કાલરી નામના ગામમાં ગિરાસદાર હાથીજી સોલંકીના બીજા નંબરનું સંતાન એવા ત્યાગ તેમજ પરહિતની લાગણીને કારણે હાથીજી તરફ લોકો આદરની નજરે જોતા. બાર બાર વર્ષ સુધી ધર્મપરાયણતા અને ગૌસેવા કરવા છતાં તેમને રાજપૂતાણીની કેસરબાનો ખોળો ખાલી હતો. ગિરાસદારને શોભે તેવી દોમ બોમ સાહેબીનો વારસદાર ન હોવાનું દંપતીનું આખું ડુંગર જેવડું ભારે થઈ ગયેલું. તેમણે ગોકુળ મથુરાની જાત્રાનો વિચાર કરી તે તરફ પ્રયાણ કર્યું અને યમુનાના જળમાં જીવનલીલા સંકેલવાનો નિર્ણય કરેલો. પછી તેમને ત્યાં પ્રથમ પુત્ર બલરાજ અને બીજા પુત્ર વત્સરાજે જન્મ લીધો. થોડા સમય પછી માતા પિતા બંનેએ લાંબા ગામતરા કર્યા. ગિરાસદારી વહીવટ બલરામ સંભાળવા માંડ્યા, જ્યારે ગૌધણનું તેમજ અન્ય કામ વત્સરાજે માથે લીધું. તેવામાં સમિતિથી નજીકની ભૂમિકા ઉપર બેઠેલા લોલાડા ગામના મામા સામતસંગ રાઠોડને કોઈ સંતાન ન હોવાથી લોલાડાની જાગીરના અધિપતિ વત્સરાજને નિમ્યા, ખોળે લીધા. યુવાન વત્સરાજે મામાના હૈયામાં અદકરું સ્થાન લેતા સામંતસિંહ રાઠોડે કુંવર ગામના તેમના બાયાત વજેસિંહ રાઠોડની દીકરી પૂનાબા સાથે તેમનું સગપણ કરાવ્યું. ટૂંકા સમયમાં જ લગ્ન લેવાણા. ચોરીમાં લગ્ન વિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વરરાજા પગ મૂકે ત્યાં તો રેડિયો સંભળાયો. દોડો દોડો, ગામનું ગૌધણ સુમરા લૂંટારોએ હાંકી જઈ રહ્યા છે. બુંગીયો ઢોલ વાગ્યો ને વત્સરાજના કાને સાંભળ્યો. એના પગ થંભી ગયા. મોં ઉપરનો ઉલ્લાસ અલોપ થઈ ગયો. આંખોમાં ખનખન અંગારા ઝરવા માંડ્યા. લગ્નની છેડાછેડીની તલવારમાં એક ઝટકે તોડીને કોઈની પણ રાહ જોયા વિના પોતાની રતન ગોળી માથે સલાંગ મારી. આંખના પલકારામાં આ બધું બની રહ્યું છે. રતન વાયુ વેગે ઉપડી. લૂંટારૂ જે દિશામાં ગયા હતા તેનો કેડો પકડ્યો. લૂંટારુઓને ભેટા થતા તલવાર ભાલાની બજાબટી બોલી, મારા કાપોની કિકિયારીઓના સંભળાણી. વત્સરાજ તેદી મરણિયો થયો. લૂંટારાઓ ગૌધણ પડતું મૂકી ભાગ્યા. હરખની હેલી મંડાણીને ગોર મહારાજે અધૂરા ફેરા પૂરા કરવા ફરી હાર હાકલ કરી. ત્રીજો ફેરો ફરવા વરકન્યા જ્યાં આગળ ડગ મૂકે ત્યાં વિધવા ચારણીય દેવલબાઈ વેદના વત્સરાજના કાને પ્રારંભમાં જણાવ્યા મુજબ સંભળાણી. પોપટને પારેવા તણી રાણા તું રમતું મેલવે, ઘરખાંડાના ખેલ વેગળ વર્ણે હે વાસરા.
એણે હાંક મારી, ગોર મહારાજ, થંભાવી દો આ વિધિ. હવે તો આ આઈને ગાયને લાવીને પાછો આવું ત્યારે, બાકી વિધિ પૂરી કરજો. એવા વેણ સાથે રતન ઘોડી ઉપરનો એ અસવાર ઉપડ્યો. ગણતરીની પળોમાં એ લૂંટારાઓને ભેટે થયો. પણકારા યુદ્ધના પડે, સુરવીરો ઘોડલે ચડે. વીર હાંક સુણી ઉઠ્યા વીરો, કર લીધી કરમાળ. અંગ રૂવા જેના અવળા બન્યા ક્રોધ બંબાળ. શરણાઈમાંથી સિંગુડો છૂટ્યો રણનો રૂડો રાગ. ઝરે જ્યાં દુશ્મનને જોતા આંખથી જ્વાળા આગ. મર્દો કેરું યુદ્ધ મંડાણું ખણેલે ભાલા ખાગ. પંજાળા દુશ્મન પાળના કરે ભાગ ખાગે બે ભાગ. રણે ગેલોડા રણમાં રમે ગોર કરીને વાઘ. પટ્ટાબાજીમાં નર પટાદાર પાસા બારે નહીં પાવ. દુશ્મન દળનો દાટ વાળીને શહીદ થયા સુરવીર. રણભૂમિમાં રૂડા લાગે રણધીર. અઢાર અઢાર લૂંટારાઓને એણે જનોઈવડ ગાથી વેતરી નાખ્યા. લૂંટારાઓ ભાગ્યા, પરંતુ એક જણે વસરાજને પાછળથી તલવારનો ઘા કર્યો ને વછરાજ દાદાનું મસ્તક પડ્યું અને ઇતિહાસની સૌ પ્રથમ અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ, જેમ તેમના પહેલા વીર શહીદ ભાથીજી મહારાજ. આમ રજપૂતોના મસ્તક પડે ને ધડ લડતા શું કામ? કારણ એ કે સુરવીરતા એની પરાકાષ્ઠાએ પહોંચી હોય. આવું રાજપૂતોમાં જે ક્ષાત્ર તત્વ હોય એને કારણે બને. પછી તે વેગળ ગાય ત્યાં મૂકીને ભાગ્યો. દેવલબાઈ પુનાબા બંને પણ પાછળ હતા. વસરાજનું ગઢ વાછરા બેટ પાસે અને મસ્તક ગોખરી બેટ નજીક પડેલા. ગામ લોકો જાનૈયા, માંડવિયા, કાલરી ગામનો ઢોલી હીરો વગેરે પણ આવી પહોંચ્યા ને વસરાજની વીરતાને વંદી રહ્યા. દેવલબાઈ, પુનાબા, હીરા ઢોલીએ વગેરે પણ ત્યાં પ્રાણાર્પણ કર્યા. મોતિયો કૂતરો અને રતન ઘોડી ઝુરઝુરીને મર્યા. રણક્ષેત્રના માંડવે એમણે મોહબ્બત કરી. ખુમારીના આ ખમીરને યાદ કરતા વાસરા બેટની એ ભૂમિકા અત્યારે તીર્થધામ બની ગયેલી. ગૌરક્ષક અને હડકવાને હાંકી કાઢવા માટે તે પૂજાય. પીઠી ભરેલા આંગણે મીંઢોળ બાંધી નીકળતો. તલવાર લીધી હાથમાં ઘોડલીએ અસવાર હતો. મંગલ વરતવા માંડીએ બાજોઠીએ બેઠો હતો. રજપૂતીના રંગમાં મૂસે તા દેતો હતો. વાત સુણી વેગળની હાકોટો કરતો હતો. રણ મેદાનમાં રમવા પડકાર કરતો હતો.
સેના નહોતી સાથમાં એકલડો અસવાર હતો, વેગડ વારવા વિરલો સોલંકી સરદાર હતો. માથું પડ્યું મેદાનમાં દળથી તોય લડતો હતો, મરદ મંડી ગયો મારવા દુશ્મન ત્યાં ડરતો હતો. ગાયું લઈને ગામમાં પાછો જ્યાં ફરતો હતો, વાહ વાહ વછરાજ તું તો મોજથી મરતો હતો. રંગ સે વીર રજપૂતને સોલંકી સરતાજ હતો, ગરમ કાજ ગીંગાણા કરે એવો વીર વછરાજ હતો. જય વીર વછરાજ વાછરા દાદા. વછરાજ સોલંકી એટલે વીર વછરાજ દાદા. હવે આપણે વાત કરવી છે વીર પુરુષ પનરાજજી ભાટી, જે એક ગૌરક્ષક માટે પોતાનો પ્રાણ ત્યાગી દેશે. એક એવો વીર પુરુષ જે ગૌરક્ષક તરીકે પૂજાય, જેમના પાળિયા જેસલમેર છે તો બીજા પાકિસ્તાનના બહાવલપુરમાં છે, જ્યાં બંડિયા પીર કા મોડિયા પીર તરીકે ઓળખાય છે. તેમના ધર્મની બહેન અને બ્રાહ્મણોની ગાયો માટે બાર કોશ સુધી વગર મસ્તકે લડવાવાળો ગૌરક્ષક વીર પનરાજજી ભાટી, જેમના અડીખમ ખાંભીઓ આ ઇતિહાસની સાક્ષી પૂરતી હાલ ઊભી છે. રાજા વિજય લાંજા, જેમને ઉત્તર બડ કિવાડની પદવી મળી હતી, જેમના દ્વિતીય પુત્ર રાહળજી રાવલ ભોજદેવના નાના ભાઈ, રાહળજીના ભૂપતજી, ભૂપતજીના અરડકવજી અને અરડકવજીના કાંગણજી અને કાંગણજી અને દેવકુંવરના પુત્ર રૂપે વીર પનરાજજીનો જન્મ તેરમી સદીના અંતમાં થયેલો. પનરાજ મહારાવલ દળસીને સમકાલીન હતા અને તેમના સલાહકાર પણ હતા. પનરાજે તેરસો ઇઠોતેર બંગાલ અભિયાનમાં ભાગ લઈ ગઝની બુખારાના બાદશાહનો એકાએકી સાથે મલસુત્તીમાં એના હાથ ઉખાડી નાખ્યા હતા, જેમને ઉપર ખુશ થઈ ગસડીને ખિતાબ દીધો. મૂળ પાત્ર તરફ જોતા એક દિવસની વાત, કાઠોડી ગામમાં પનરાજજીએ ધર્મની માનેલ પાલીવળ બ્રાહ્મણ બહેન હતી. પનરાજજી એક દિવસ ધર્મની બહેનને મળવા કાઠોડી જાય છે. એમને જોઈ મુસ્લિમો ત્યાં ખુલ્લે આમ લૂંટ કરતા હતા અને ગાયને ઘર ઘરથી બહાર કાઢી લઈ જતા હતા. આમ લોકોને હેરાન અને રોતા કકળતા જોઈને તેમની ધર્મની બહેને રોતી જોઈ તેમની ભુકુટી બદલાઈ.
ક્રોધ ચડ્યો, આંખોમાં અંગારા ઝરવા લાગ્યા ને પનરાજજીએ ત્યાંના ત્યાં લોકો અને બહેનને વચન આપ્યું કે હું તમારી બધી ગાયો અને લૂંટનો સામાન પાછો લઈ આવીશ. પણ એમની બ્રાહ્મણ બહેને પનરાજીને જવાની ના પાડી. રોકવા માટે ઘણી કરગરી, પણ આ તો ક્ષત્રિયની પરીક્ષા હતી અને પનરાજ જેવો વીર નર કેવી રીતે પાછો વળે? ને પનરાજ તેમના નવલખા ઘોડા પર સવાર થઈ દુશ્મન માર્ગ તરફ હાલ્યા અને જોત જોત યુવાનોને ભેટ થયો ને લોહીની તરસી પનરાજની તલવાર દુશ્મનનો દાટ વાળતી હતી. એકલો વીર ઝઝૂમી રહ્યો છે, પણ સિંચાણો બાજ ચકલાની માથે ઝપટ કરે એમ દુશ્મન પર પનરાજી તાટકી રહ્યા છે ને આ જોઈ દુશ્મનમાં ભાગદોડ થઈને મોત બાળી ગાયોને મૂકી ભાગવા લાગ્યા. પનરાજ બધી ગાયોને છોડાવી વિજય થઈ પાછા આવતા તેની બહેન તેનો ભાઈ વિજય થયો એની જીતથી ગાંડી ગેલી થઈ. પણ વિધાતાના લખેલને કોણ મિથ્યા કરી શકે? કુદરતની તો જુદું જ મંજૂર હતું. ગામ તરફ એકલા આવતા પનરાજજીને પાછળથી છળ કપટથી એક તુર્કે પનરાજજીની ગરદનને માથે ઘા કર્યો અને માથું ધડથી અલગ કરી નાખ્યું. પણ આ શું? પનરાજનું દળ બે હાથમાં તલવાર લઈ શત્રુઓ માટે પ્રલય સાબિત થયું. દુશ્મનનું દાટ વાળતું દળ બાર કોશ સુધી બહાવલપુર પાકિસ્તાન સુધી જતું રહ્યું ને વીર પનરાજની તલવાર જાણે હજુ લોહી તરસી હોય એમ ઝપટે ચડે એનો દાટ બોલાવે. તુર્કો અલ્લાહ યા અલ્લાહ તોબા પોકારી ગયા, પણ ગઢ હજુ ઢીંકાણું મેલતું નથી. અને કોઈ બુઝુર્ગ માણસે ગળી નાખવાનો ઉપાય કીધો ને પનરાજના શરીર પર ગળી છાંટી ને શરીર ઠંડુ થયું ને ગઢ ધરતીના ખોળે સમાઈ ગયું. આજે બહાવલપુરમાં જ્યાં દળ પડ્યું ત્યાં પનરાજનું સ્મારક સ્થાન છે, જ્યાં મુસ્લિમ તેમને મોળિયા પીર કે બંડિયા પીર તરીકે માને. આવો નસવીર ગૌરક્ષક બ્રાહ્મણની ગાયો માટે ક્ષાત્ર ધર્મનું પાલન કરતા વીરનરને સાજે એવા મોતને વરી સ્વર્ગની વાટ પકડી. મહારાવલ ગઢસીને જેસલમેરની ગાદીએ બેસાડવામાં પનરાજની મુખ્ય ભૂમિકા હતી. ગઢસીએ પનરાજનું સન્માન કરતા સોનારગઢની ઉતારમાં સુળી ડુંગર પર પનરાજ દેવસ્થાન બન્યું છે. રાહડ ભાટમાં પનરાજજીએ એક તળાવ ગળાવ્યું, જ્યાં એમનું માથું પડ્યું. આજે પનરાજસર તળાવ છે, જ્યાં તેમની પાળિયા કે મૂર્તિ સ્વયં પ્રગટ થઈ. ત્યાં બીજા અનેક સુરવીરોના પણ પાળિયા ઊભા છે.
ભાદરવામાં અને માહ માસમાં દર વર્ષે ભવ્ય મેળો ભરાય અને આ વીરના બલિદાનને યાદ કરવા હજારો માણસોની મેદની ઉમટે છે. મિત્રો, કેવો લાગ્યો ઇતિહાસ અમને કમેન્ટમાં જરૂર બતાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવી શૌર્ય ગાથાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. કમેન્ટમાં વીર શહીદ ભાથીજી મહારાજની જય, વછરાજ સોલંકી વાછરા દાદાની જય અવશ્ય લખો. તમને આ વિષયમાં કોઈ વધારે માહિતી હોય તો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. આભાર.